માતાજી આશ્રમશાળા dodavada તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આપ ક્યાંથી આવ્યા છો?
અમે અંકલેશ્વરથી આવ્યા છીએ.
હા, અને તમારું નામ?
મારું નામ તરલ પટેલ છે.
તમને કેવું લાગે છે અહીંયા આવીને?
અહીંયા બહુ બહુ જ સરસ છે. છોકરાઓ બહુ જ ડિસિપ્લિનમાં રહે છે. મેં જોયું, બધા એકદમ you know લાઇનમાં આવીને મેનર્સમાં છે, એટલે ટીચરોનું બી બહુ જ કન્ટ્રીબ્યુશન છે અને છોકરાઓને ખરેખર આ જોઈને લાઈક બહુ જ સારું લાગ્યું કે આવી રીતે પણ આપણે હેલ્પ કરી શકીએ છીએ.
હા. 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 હા.
ને હું ઈચ્છું છું કે હું ફરી કંઈ ડોનેટ કરી શકું, કપડાં કે જે બી કદાચ જે જરૂર હોય.
હા.
અને જે યુનિટી છે બધાની વચ્ચે, એક્સિલન્ટ.
હા, તો કંઈ નહીં, તમને વિનંતી છે કે કોઈનો જન્મદિવસ હોય, કોઈની એનિવર્સરી હોય, તો વારે વારે મહેમાનો આવતા રહે છે અહીંયા બાળકોને જમાડવા ખુશીના રૂપે.
હા.
તો તમે પણ આવી રીતના અમારા બાળકો માટે પાછા આવો એવી વિનંતી છે.
હા. ચોક્કસ, હંડ્રેડ પર્સન્ટ. હું હવે કંઈ બીજું જ ગિફ્ટ લઈને આવીશ, કદાચ કપડાં કે એવું જે બી મને ઠીક લાગશે એવું.
હા હા, જય માતાજી.
જય માતાજી, thank you.